મિત્રો, કૂવામાંથી મારી બાળ સિકોતર કે જે હાથમાં ત્રિશૂળ લઈને બહાર નીકળી અને અડધી રાત્રે ચાલતી ચાલતી ધનાભાઈના ઢોલીએ આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે ધનાભાઈ, મને તારા એકના એક દીકરાનો જીવ જોઈએ છે, બોલ તારા દીકરાનો ભોગ આપીશ. અને આમ રોજ રાત્રે આ બાળ સિકોતર કે જે કૂવામાંથી નીકળી અને આ ધનાભાઈના દીકરાનો જીવ માંગે છે અને પછી ત્યાં જે ઘટના બને છે, તો મિત્રો સરસ મજાનો બાળ સિકોતરનો જોરદાર ઇતિહાસ છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ધનાભાઈ વણકર કે જેમણે ભાવનગરમાં લગ્ન કર્યા છે અને એમની પત્નીનું નામ છે દેવીબહેન અને એમના સસરા પક્ષમાં કે એમના સસરા અને સાસુનું દેહાંત થઈ ગયું છે અને તેમનો સાળો અને એમની 7-8 વર્ષની દીકરી બંને છે. તેથી ધનાભાઈ અને આ દેવીબહેન અવારનવાર એમના સાસરિયામાં જતા અને ઘણા દિવસ રહેતા અને પાછા પોતાના ગામ ચાલી નીકળતા. પરંતુ હવે ઘટના એવી બની કે આ દેવીબહેનના ભાઈનું પણ ગામતરું થઈ ગયું અને તેઓ દેવલોક પામ્યા. માટે હવે જો એમના પિયરમાં કોઈ વધ્યું હોય તો માત્ર આ 8 વર્ષની દીકરી. તેથી ધનાભાઈ વણકર અને એમની પત્ની બંને જણા એમના પિયરમાં જ રહેવા માટે ચાલ્યા ગયા અને હવે તેઓ ભાવનગરમાં રહે છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીત્યો અને ઘટના એવી બની કે આ 8 વર્ષની જે દીકરી હતી એનું પણ મોત થઈ જાય છે. માટે હવે વધ્યા છે ધનાભાઈ વણકર અને એમની પત્ની દેવીબહેન અને ધનાભાઈના સસરા તરફથી હવે કોઈ જ વધ્યું નથી. તેથી એમના સસરાની 20 વીઘા જમીન હવે ધનાભાઈના નામે થઈ જાય છે. તેથી હવે ધનાભાઈ કે જે આરામથી પોતાના ખેતરમાં પહોંચે છે અને ખેતરમાં કૂવો છે ત્યાં દેવીબહેન ભાત લઈને જાય અને આખો દિવસ ધનાભાઈ કામ કરે અને વધારાની જમીન કે જે ગામના માણસોને મજૂરી લાવીને કામ કરાવે છે. અને આમ કરતાં કરતાં લગભગ 4-5 વર્ષનો સમય વીત્યો અને હવે ધનાભાઈને એક દીકરો પણ છે અને પોતે પોતાની જિંદગી જીવી રહ્યા છે. પરંતુ હવે ધનાભાઈની સાથે ઘટના એવી બને છે કે તેઓ એમના આ 20 વીઘાના ખેતરમાં જ્યારે પણ કોઈ પણ કામ કરવા માટે જાય તો એમના શરીર ઉપર કાંઈક ને કાંઈક ઘા વાગે છે. તેથી તેઓ કંટાળી ગયા છે, કારણ કે જ્યારે તેઓ પાણી વાળવા માટે જાય તો પગમાં પાવડો વાગી જાય છે અને જ્યારે તેઓ ખેતરમાં હળ હાંકતા હોય તો એમને હળ વાગી જાય છે. ગમે તેને ગમે તે ભોગે એમના શરીરમાંથી કોઈક ને કોઈક જગ્યા ઉપરથી રોજે રોજ થોડા ઘણું લોહી નીકળે છે. તેથી દેવીબેન કહે છે કે સ્વામી, આમ રોજે રોજ તમારા શરીરમાં કાંઈક ને કાંઈક વાગે છે તો તમે તમારું ધ્યાન કેમ નથી રાખતા? ત્યારે ધનાભાઈ કહે છે કે હું તો મારું ધ્યાન ઘણું એ રાખું છું, પરંતુ ખબર નહીં મારી સાથે એવી તો શું ઘટના બની જાય છે કે મારા શરીર ઉપર કાંઈક ને કાંઈક વાગી જાય છે. અને હવે તમે જુઓ, આપણા ખેતરમાં કેટ કેટલું અનાજ અને કેટ કેટલું ધન પાકતું હતું, પરંતુ આ વખતે તમે મારી સાથે ખેતરમાં તો ચાલો અને જુઓ, કાંઈ જ ઉગ્યું નથી. અને હવે તો એમના જે ખેતર છે તેમાં પાક પણ સારો ઉગતો નથી અને ખેતરમાં જે કાંઈ પણ મજૂરી કરાવે તે બધું જ એમને દેવું થાય છે અને એમનું શરીર પણ સારું રહેતું નથી. તેથી દેવી બહેનને એમના પતિની ખૂબ જ ચિંતા થાય છે અને ત્યારે આ વાત તેઓ ગામના ભાઈઓને કરે છે. ત્યારે એ ગામના માણસો એટલું જ કહે છે કે આપણા બાજુના ગામમાં ખોડિયાર માનો એક મોટો બાણાદારી ભૂવો રહે છે, તમે ના હોય તો એમની પાસેથી કોઈક દોરો ધાગો કરાવી લાવો તો તમારા પતિને આવું નહીં થાય. ત્યારે દેવી બહેન કે જે ચાલતા ચાલતા પહોંચી ગયા ખોડિયાર માના ભુવા પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે મારા ધણી સાથે આવી આવી ઘટનાઓ બને છે અને હવે અમારા ખેતરમાં કાંઈ પાક સરખી રીતે પાકતો નથી, અનાજ પણ કાંઈ ઉગતું નથી અને બધું બળીને ખાખ થઈ જાય છે. ત્યારે આ માતા ખોડિયારનો ભૂવો માતાજીનો પાટ માંડે છે અને તે દાણા જોઈને કહે છે કે બહેન, તમારા ઘરે કોઈક બાળ સિકોતરનું દુઃખ છે. ત્યારે આ દેવીબેન કહે છે કે પણ બાળ સિકોતરનું દુઃખ હોય તો પછી અમારા ઘરે કેમ હોય? અમે તો કોઈનું કાંઈ નથી બગાડ્યું ને. ત્યારે ભૂવો એટલું કહે છે કે મને તમારા ઘરે બોલાવો તો બધું હું સારું કરી દઉં. ત્યારે દેવીબેન કહે છે કે કાંઈ વાંધો નહીં ભાઈ, આવતીકાલે તમે મારા ઘરે પધારજો. અને પછી તો બીજા દિવસે આ દેવી બહેને એમના ગામના વડીલોને પણ બોલાવ્યા છે અને કહ્યું કે તમે આવજો, મારા ઘરે માં ખોડિયારના ભુવાજી આવવાના છે. ત્યારે ગામના ઘણા માણસો પણ આવ્યા છે, ધનાભાઈ પણ ત્યાં બેઠા છે અને હવે માં ખોડિયારના ભુવાજી ત્યાં આવે છે અને પાટ માંડીને જુએ છે અને ઘણા બધા દાણા જોયા પછી આ ગામના માણસો પૂછે છે કે ભુવાજી, તમે એકલા એકલા આમ દાણા શું ફેરવ ફેરવ કરો છો, કંઈક જણાવો તો ખરા. ત્યારે માં ખોડિયારનો ભુવો એટલું જ કહે છે કે ગામ લોકો, તમને વાત કરીશ ને તો તમને મારી વાત ઉપર વિશ્વાસ તો નહીં આવે, પરંતુ તમે મને મારવા લાગશો એવી ઘટના મને જણાય છે. ત્યારે ગામના માણસો કહે છે કે ભુવાજી, તમે આજુબાજુના ગામડે ગામડાઓમાં પૂજાઓ છો, તમારું નામ ખૂબ જ ભારે છે અને તમારી ખોડિયાર કોઈ દી ખોટી વાત ન કરે, અમને જણાવો કે વાત શું છે. ત્યારે માં ખોડિયારનો ભૂવો કહે છે, મને મારી ખોડિયાર કાનો કાન કહે છે કે આ ઘરમાં કોઈ બાળ સિકોતરનું દુઃખ છે અને એ સિકોતર છે ને એ આ ધનાભાઈના દીકરાનો ભોગ માગે છે. બોલો ધનાભાઈ, દીકરાનો જીવ આપશો તો આ દુઃખ મટે. ત્યાં તો ધનાભાઈ ગુસ્સામાં આવી ગયા અને કહેવા લાગ્યા કે આજે તમે જો માં ખોડિયારના ભુવાના હોત ને તો અહીંયાથી તમારી નનામી ઉપડોત. અરે તમને લજ્જા આવી જોઈએ કે તમે મારા એકના એક દીકરાનો જીવ માગો છો. ત્યારે ગામના પણ માણસો કહેવા લાગ્યા કે લાગે છે કે તમારી ખોડિયાર ભૂલી પડી છે અને આ ધનાભાઈ ખૂબ સારા માણસ છે અને તમે એમના દીકરાના જીવની વાત કરો છો, આવું અમે ના માનીએ. ત્યારે ખોડિયારમાંનો ભૂવો કે જે પાટ છૂટો કરીને કહે છે કે ગામ લોકો, હું તો મારી માતાએ કહ્યું એ તમને જણાવ્યું છે, બાકી હવે હું આ તમારા ગામમાં ક્યારેય પગ નહીં મૂકું. પરંતુ આજ નહીં તો 20 વર્ષ પછી પણ જો ગામ લોકો તમારા આ ધનાભાઈના ઘરે જો બાળ સિકોતરનું દુઃખ નીકળે અને જો દીકરાનો ભોગ ના માગે તો પછી હું પણ ખોડિયારનો ભૂવો નહીં. આમ કહીને ભૂવો ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે દેવી બહેન કહે છે કે મારા ઘરે બાળ સિકોતરનું દુઃખ ક્યાંથી હોય અને આ મારા દીકરાનો ભોગ કોઈ દેવી દેવતા શું કામ માગતી હોય? અને દેવી બહેનને આ વાત ઉપર વિશ્વાસ ના આવ્યો અને પછી તેઓ પોતાના સ્વામીને કહે છે કે સ્વામી, તમે કોઈનું અહિતનું પડાવી તો નથી લીધું ને? ત્યારે ધનાભાઈ કહે છે કે ગાંડી, આટલા વર્ષથી તું મારી સાથે છો અને તને મારા ઉપર વિશ્વાસ નથી? ત્યારે દેવીબેન કહે છે કે મને પૂરો વિશ્વાસ છે, પરંતુ આપણા ઘરે આવી ઘટના કેમ બની છે? અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના સમયે ધનાભાઈ કે જે ઓસરીમાં સૂતેલા છે અને ત્યારે એક 10 વર્ષની દીકરી છે અને હાથમાં ત્રિશૂળ છે અને ચાલતી ચાલતી આ ધનાભાઈની પાસે આવે છે અને ધનાભાઈને બાવડેથી પકડીને કહે છે કે ઊઠ, ઊભો થા, હું બાળ સિકોતર આવી છું અને તારા દીકરાનો ભોગ લેવા આવી છું. ત્યારે ધનાભાઈની આંખ ખુલી જાય છે અને પરસેવાથી રેબઝેબ થઈ જાય છે. અને જ્યારે તેઓ આ રીતે ઊભા થઈ ગયા ત્યારે એમની પત્ની આવીને કહેવા લાગી કે સ્વામી, શું થયું? ત્યારે તેઓ કહે છે કે મને સપનું આવ્યું છે, બીજું કાંઈ નથી થયું અને સપનામાં હું જાગી ગયો છું. આમ કરતાં કરતાં હવે દેવીબાઈના મનમાં વિચાર આવ્યો કે મારા ઘરમાં જરૂર કોઈકે કોઈક મેલી વિદ્યા કરી હોય એવું મને લાગે છે, માટે મારે કાંઈક ઉપાય કરવો પડશે. અને પછી તો તેઓ એમના ગામમાંથી ચાલી નીકળ્યા અને એક બીજો ભૂવો હોય છે તેની પાસે પહોંચે છે અને ત્યાં જઈને આ બધી ઘટના જે બની હતી તે જણાવી કે મારા ધણીની તબિયત હમણાંથી ખૂબ ખરાબ રહે છે, અજીબ અજીબ સપનાઓ આવે છે ને ખેતરમાં કામ કરવા જાય તો એમને કાંઈક ને કાંઈક વાગી જાય છે અને હવે 20 વીઘા જમીન તો છે પરંતુ જમીનમાં કાંઈ જ પાક થતો નથી. ત્યારે ભૂવો કે જે ફરી માતાજીનો પાઠ માંડીને એટલું કહે છે કે હે બહેન, તમારા ઘરે બાળ સિકોતરનું દુઃખ છે અને એ બાળ સિકોતર તમારા ઘરે કેમ આવી છે તમને ખબર છે? તમારા એકના એક દીકરાનો જીવ લેવા આવી છે.
ત્યારે દેવીબેનના હોશ ઉડી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે હરેક ભુવા પાસે જઉં તો આ જ જવાબ મળે છે, હજુ પણ મારે આ વાતની ખાતરી કરવી પડશે. પછી તેઓ એક નહીં, બે નહીં, પરંતુ ઘણા બધા ભુવાઓ પાસે ગયા, જેમાં મોટાભાગે ભુવાએ બસ આ એક જ વાત કહી કે તમારા ઘરે બાળ સિકોતરનું દુઃખ છે અને તે તમારા દીકરાનો જીવ લેવા આવી છે. ત્યારે હવે દેવીબેન ગભરાઈ ગયા કે મારા દીકરાનો જીવ લેવા આવી છે અને તે બાળ સિકોતર છે, આ વાત તો સાચી સાચી ને સાચી જ છે. હવે તે કેમ આવી છે ને એ હવે મારે જાણવું પડશે અને એના માટે મારે પેલા ખોડિયારના ભુવા પાસે જવું પડશે. અને ફરી પાછા દેવીબેન માં ખોડિયારના ભુવા પાસે જઈને કહે છે કે ભુવાજી, મેં એક નહીં પરંતુ 10-10 ભુવાઓ પાસે જોવડાવ્યું છે અને બધાનું કહેવું એમ જ છે કે તમારા ઘરે બાળ સિકોતરનું દુઃખ છે અને તમારા દીકરાનો જીવ લેવા માટે તે આવે છે, તો આ બધું કેમ બન્યું હશે? ત્યારે માં ખોડિયારનો ભુવો પહેલાં તો ખૂબ જ ગુસ્સામાં વાત કરે છે, પરંતુ જ્યારે દેવીબેનની આંખમાંથી આંસુ પડ્યા ને ત્યારે તેઓ કહેવા લાગ્યા કે દીકરી, તું આ અમારા પાડોશી ગામની દીકરી છો અને તારા પિયરમાં રહે છે એટલે મને તારા ઉપર દયા આવે છે. તારા ગામને ભેગું કર અને જો આવતીકાલે તારા ઘરે આવી અને જો આ તારા બાળ સિકોતરના દુઃખનો આખો લેખ તારા સામે ના લાવું તો મને ખોડિયારને ફટકેજે. ત્યારે તે ખોળો પાથરીને રડીને કહે છે કે કદાચ જો મારું દુઃખ મટાડી દો ને તો તમને મારા ધર્મના ભાઈ માનીશ અને તમારી ખોડિયારના નામનો સાંજ સવાર મારા ઘરે દીવો કરીશ. આટલું કહી અને દેવી બહેન ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાના ઘરે આવે છે અને ઘરે આવીને ગામના વડીલોને વાત કરી કે જે ખોડિયારના ભુવાએ કહ્યું હતું ને એ વાત સાચી છે અને મારા ઘરે સિકોતરનું દુઃખ તો છે, પરંતુ કાલે તમે બધા આવજો. આમ કહીને આજે તો તેઓ જમી અને સૂઈ જાય છે. ત્યારે રાત્રિના સમયે જ્યારે અડધી રાત થઈ ત્યારે દેવી બહેનને સપનું આવે છે અને એમના ખેતરનો જે કૂવો છે તેમાંથી 10 વર્ષની દીકરી નીકળી અને આ બાળ સિકોતર નીકળીને ચાલતી ચાલતી દેવી બહેનના ખાટલે આવે છે અને કહે છે કે દેવી બહેન, તમે મને ઓળખતા નથી, હું તમારા ઘરની જ છું અને હું હવે બાળ સિકોતર છું, પરંતુ તમારા દીકરાનો ભોગ લેવા આવી છું. બોલો, તમારા દીકરાનો ભોગ મને આપશો? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દેવી બહેનના પરસેવા છૂટી ગયા અને તેઓ રાડ પાડીને જાગી જાય છે અને જાગીને જુએ છે તો આજુબાજુમાં કોઈ નથી. ત્યારે આવી ઘટના બન્યા પછી તેમને આખી રાત ઊંઘ નથી આવતી અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે જ્યારે માં ખોડિયારનો ભૂવો આવે છે ત્યારે સમગ્ર ગામના માણસો પણ આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભુવાજી, તમારી વાત સાચી પડી અને તમે કહેતા હતા ને કે આ દેવી બહેનના ઘરે બાળ સિકોતરનું દુઃખ છે, તો સાચે જ આ ઘરમાં એ દુઃખ છે અને બધા જ ભુવાઓએ કહ્યું છે માટે તમને પાછા બોલાવ્યા છે.
ત્યારે માં ખોડિયારનો ભૂવો ત્યાં પાટ માંડે છે અને દેવી બહેનને કહે છે કે ધનાભાઈને મારી સામે બેસાડો. ત્યારે ધનાભાઈને સામે બેસાડ્યા અને પછી બાળ સિકોતરને કહે છે કે હે સિકોતર, તારે દીકરાનો જીવ જોતો હોય ને તો પહેલાં તારે એ વાત કરવી પડશે કે તું અહીંયા કેમ આવી છે અને આ દેવી બહેનને કેમ હેરાન કરે છે. અને આમ આ દેવી બહેનને ધનાભાઈ સામે બેઠા છે અને એવા જ ટાણે મારી બાળ સિકોતર દેવી બહેનના ખોળીએ ધૂણવા ઉતરે છે ને કહે છે કે હે ગામ લોકો અને હે ભુવાઓ, આજે સાંભળો મારી વાત. આજે હું એક વાત કહેવા આવી છું કે આ ધનાભાઈ છે ને એ પાપી છે અને એમણે એક એવું કામ કર્યું છે કે જેનાથી આ આખું એ ગામ એમને નફરત કરી જાય. ત્યાં તો ગામના માણસો કહે છે કે તું કોણ છે ને તારું નામ આપ અને પછી તારી વાત કર. ત્યારે તે પાટમાં દોઢની કલમ આપે છે ને કહે છે કે હું એક બાળ સિકોતર છું અને આજે ધનાભાઈના ખેતરમાં જે કૂવો છે ને એ કૂવામાં મારો વાસ છે અને હું કોઈ બીજી નથી, પરંતુ આ ઘરની જ દીકરી હતી. પરંતુ આ ધનાભાઈ જ્યારે અહીંયા રહેવા આવ્યા ને ત્યારે તેઓ એકવાર મને ખેતરે આંટો મારવાના બહાને લઈ ગયા હતા અને પછી તેમણે મને ઉપાડીને કૂવામાં નાખી દીધી હતી. અને કૂવામાં નાખ્યા પછી એમણે મને એમ પણ કહ્યું હતું કે આમ જો તું જીવતી રહીશ ને તો આ 20 વીઘા જમીન તારા નામે થશે, મને અહીંયા શું મળવાનું છે, પરંતુ જો તારું મોત થઈ જાય ને તો હું અને મારા દીકરાઓને આ જમીન મળી જાય. એટલા માટે ગામના કૂવામાં એમણે મને કૂવામાં નાખી દીધી અને કૂવામાં મારું મોત થયું. અને આમ કરતાં કરતાં જ્યારે 5-5 દિવસ થયા અને જ્યારે કૂવામાંથી જ્યારે દુર્ગંધ આવવા લાગીને ત્યારે તેમણે એ કૂવો પૂરી નાખ્યો ને કહ્યું કે આ કૂવામાં પાણી સારું નથી આવતું અને એ કૂવો પૂરી અને બીજો કૂવો બંધાવ્યો હતો. બોલો ગામ લોકો, આ માણસે બીજો કૂવો બંધાવ્યો હતો ને? ત્યારે ગામના માણસો કહે છે કે હા, આ વાત સાચી છે. ત્યારે આ બાળ સિકોતર કહે છે કે આ ગુનેગાર આ ધનાભાઈ છે અને એમણે મારું ખૂન કર્યું છે અને હવે હું બાળ સિકોતર બની અને એનો બદલો લેવા આવી છું, માટે એમણે મારો જીવ લીધો છે, માટે એમના દીકરાનો જીવ તો હું લઈને જ જઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ધનાભાઈ કે જે પરસેવાથી રેબઝેબ થઈ ગયા અને ગામ પૂછવા લાગ્યું કે ધનાભાઈ, શું વાત સાચી છે? ત્યારે ધનાભાઈ હાથ જોડી અને મા સિકોતરને કગરી પડ્યાને કહે છે કે માં, મારી ભૂલ થઈ ગઈ, જમીનની લાલચમાં આવી અને મેં આવું કામ કર્યું છે, મને માફ કરી દો. ત્યારે માં સિકોતર કહે છે કે માફ તો નહીં કરું, પરંતુ દીકરાનો જીવ તો લઈને જ જઈશ અને જો આ દુઃખને મટાડવું હોય તો આવતીકાલે આ દીકરાનો જીવ દેવા માટે તમે એ જ કૂવે આવજો. અને એ કૂવો પૂરાઈ ગયેલો છે, પરંતુ એના બાજુના કૂવામાં હવે હું સિકોતર વાસ કરું છું. આટલું કહીને માં સિકોતર દેવી બહેનના ખોળિયામાંથી ચાલ્યા ગયા. પરંતુ આટલી ઘટના સાંભળતાની સાથે દેવી બહેન કે જે ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા અને ધનાભાઈને કહે છે કે પાપી, હું તારા જેવા પાપીની સાથે આટલા વરસ રહી અને તે મારા સગા ભાઈની દીકરીને મારી નાખી. તારા જેવો પાપી મારા ગામમાં ના શોભે. આજથી તારે ને મારે કાંઈ લેવા દેવા નહીં. આમ કહીને ગામના પંચ વચ્ચે ધનાભાઈને તેઓ અપમાનિત કરી અને એમના ઘર ભેગા કરે છે ને ધક્કા મારી મારી અને ગામની બહાર કાઢી મૂકે છે ને કહે છે કે જો ગામ લોકો આજ પછી આ માણસ આપણા ગામમાં દેખાય ને તો એને તમે જીવતો નહીં છોડતા, નહીંતર હું આત્મહત્યા કરી લઈશ. ત્યારે ગામના સૌ વડીલો અને જુવાનિયાઓએ આ ધનાભાઈને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે આજથી તમારે અને દેવી બહેનને સાતે ભવનું છૂટું, હવે પછી તમે આ ગામમાં નહીં આવતા. અને આમ ધનાભાઈને આ દેવી બહેન કાઢી મૂકે છે ને કહે છે કે હું મારા એક દીકરાના સહારે જીવી લઈશ, પરંતુ મને આ માણસ ના જોઈએ. આમ કહીને આ ધનાભાઈને તો કાઢી મૂક્યા, પરંતુ હવે દેવી બહેન કે જે કૂવે પહોંચી અને ખોળો પાથરીને કહે છે કે મને માફ કરી દે બહેન, અને હવે તું બાળ સિકોતર થઈ છો ને તો તારે મારા દીકરાનો જીવ લેવાની જરૂર નથી. તારે જીવ જ જોતો હોય ને તો હું તને મારો જીવ આપું છું. આમ કહી અને જ્યારે આ દેવીબેન કૂવામાં પડવા જાય છે ત્યાં તો પાછળથી એમને બાવડેથી પકડી અને મારી ખોડિયારનો ભૂવો નીચે ઉતારે છે ને કહે છે કે તમારે કૂવામાં પડવાની જરૂર નથી. આજે હું ખોડિયાર તમને કહું છું કે તમે જેવા ધનાભાઈને આ ગામમાંથી કાઢી મૂક્યા ને એની સાથે બાળ સિકોતર માની ગઈ છે, એને હવે તમારા દીકરાનો ભોગ નથી જોઈતો, એનો ન્યાય થઈ ગયો છે. અને હવે તમારે એ બાળ સિકોતરને આ કૂવાના કાંઠે બેસાડીને એની પૂજા કરવાની છે. અને પછી તમે જોજો કે તમારા 20 વીઘા ખેતરમાં કેટલું ધાન પાકે છે અને કેવી તમારી ચડતી આવે છે. ત્યારે આ દેવી બહેન કે જે માં ખોડિયારના ભુવાના કહ્યા પ્રમાણે બધું કરે છે અને પછી એ કૂવાના કાંઠે બાળ સિકોતરનું મંદિર બંધાવે છે અને પછી એમના જીવનમાં ખુશીઓ ઘેરાઈ જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી બાળ સિકોતરના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.